નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર તાલુકા પંચાયત કુકરવાડા પેટા ચૂંટણીના જે આજે મતગણતરી હતી વિજાપુર મામલતદાર ખાતે, જ્યાં કહી શકાય કે જે મતગણતરીનું જે પરિણામ આવ્યો હતો, પરિણામ હતું તે ભારતીય જનતા પાર્ટી પક્ષમાં રહ્યો હતો, જેમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ચેતનભાઈ લક્ષ્મણભાઈ પટેલને 2425 મત મળ્યા હતા, જ્યારે હરીફ ઉમેદવાર દેવાંગ કુમાર ભરતભાઈ પટેલને 1598 મતો મળ્યા હતા, જ્યારે નોટામાં કહી શકાય 33 મતો મળ્યા હતા. આમ કુલ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પટેલ ચેતનભાઈ લક્ષ્મણભાઈને કુકરવાડાના 6 બૂથોમાંથી કુલ 827 મત વધુ મળતા તેમને વિજયી ઘોષિત કરવામાં આવ્યા હતા. આપણે તે પર જણાવ્યું કે આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓ છે, આગેવાનો છે, મોટી સંખ્યામાં તે વિજય ઉત્સવ મનાવ્યો હતો અને મોઢું મીઠું કરાવી અને એકબીજાને શુભેચ્છાઓ પાઠવી હતી. જ્યારે આ પ્રસંગે વિજાપુરના ધારાસભ્ય ડૉક્ટર વિજય ચાવડા તથા પૂર્વ ધારાસભ્ય કાંતિભાઈ રામાભાઈ પટેલ સહિતના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
બસ, મારી આ જીત કુકરવાડાના મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, વિજાપુર તાલુકાના ભાજપના સંગઠનના હોદ્દેદારો, મહેસાણા જિલ્લાના હોદ્દેદારો અને કુકરવાડાના ગ્રામજનો, મતદારોએ મત આપી અને ભવ્ય વિજય અપાવ્યો છે.
પંચાયતમાં કરવા માટે શું મુદ્દાઓ છે?
કુકરવાડાની અંદર તાલુકા પંચાયતમાં ગામમાં જે કોઈ પ્રશ્નો છે, વિકાસના લગતો કાર્યો છે, એનો હું વાત કરીશ.
કુકરવાડા પેટા ચૂંટણીની એના વિશે આપને શું કહેવા થાય?
સમગ્ર રાજ્યમાં અને સમગ્ર મહેસાણા જિલ્લામાં અને વિજાપુર તાલુકામાં બધે જ ગામે ગામ ભારતીય જનતા પક્ષ તરફ પ્રજાનો હંમેશા હકારાત્મક અભિગમ રહ્યો છે અને જંગી બહુમતીથી જ્યાં જ્યાં ચૂંટણી થાય ત્યાં જીતાડે છે. એનું કારણ એક જ છે કે ભારતીય જનતા પક્ષના કાર્યકરો, આગેવાનો અને સંગઠનનું મજબૂત પ્રજાના વિકાસના કામો કરીને પકડ ઊભી થઈ છે અને પ્રજા ભારતીય જનતા પક્ષના સંગઠનના વ્યક્તિઓ હોય કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય, એ તમામ ઉપર અને રાજ્યની સરકાર ઉપર ખૂબ આધાર રાખીને બેઠી છે અને ખૂબ વિશ્વાસ રાખીને બેઠી છે અને શ્રદ્ધાથી આ સરકાર જ અને ભારતીય જનતા પક્ષ જ સાચા અર્થમાં આપણો વિકાસ કરશે એવી રીતે લાગણી છે એ મતોમાં પ્રવર્તિત થાય છે. અને આટલા માટે જ કુકરવાડામાં પેટા ચૂંટણીમાં 850 જેટલી જંગી લીડથી ભારતીય જનતા પક્ષનો અને ઉમેદવાર શ્રી ચેતન પટેલનો વિજય થયો છે. એ માટે ભારતીય જનતા પક્ષના પ્રમુખ હાર્દિક પટેલ, આખી ટીમ, સંગઠનના પૂર્વ ધારાસભ્યો, ધારાસભ્યશ્રી તરીકે અમે બધા ભેગા થઈને જે કામગીરી કરી એને પ્રજાએ હકારાત્મક અભિગમ આપીને મત આપીને જંગી મતથી જીતાડ્યા છે.
ભારત માતા કી જય! જય જય શ્રી.